કેવડા?
હા.
તારું ગામમાં હેડ હેડ થાચી ગયા લે હો, તારું લોબેન પડે પાછું.
લોબન તો 4 કિલોમીટર થાય છે યાર.
પૈસા મોયડી આવી છે.
બે એ પછી અમે ફાન.
શું કરે, તાપતા હોય એવું લાગે છે હો. ચૂલો બુલો હળગાયો પાછો.
અમે વહેલું ઘેર જાવ ને, ડોશી પાછી કે શાક વંગાળો એમ બધું કે, એટલે કે વહેલું જવું છે, રંધાઈ જાય ને એટલે જવું છે મારો.
હા.
ભાઈ બેઠા છે.
એ થોડા
જી તાપીને કરી વાર.
અંગારા પાડીને બેઠા છે.
અંગારા પારા પર કે હવે મજા તે જ્યા.
શાંતિ છે કે પૈસા રોમ?
આપણો શાંતિ જોઈએ કે આપણે શું દુઃખ હોય?
અરે યાર, તઈ કોથરાય વગર પાથરા નહીં યાર.
એ બેહા કે
બે કોઈ વગી સહે ના યાર.
તાણે એવું બેહા બેહા હું બેહું જ છે કે હું જો બેઠું તો.
તો
ભાઈ બનાવી ગયા તા કંકુતરી.
કે ભાઈ બંધ છે તમારે એવો?
અરે નાનપણનો હતો યાર, એનો છોકરો બનતો હતો.
હે?
તાણ હવા જોન જવાની છે ભાઈ.
એવું છે?
તાણ.
એ મને તો કંકુતરી આવી જ નહીં.
એ જો.
અમે ઝોનમાં ના જઈએ, પણ પેલું હાથ ગેણું કરીએ, 100 રૂપિયા કે 51 રૂપિયા.
હા.
થોડું દબાવતા ખાવાનું આમ કેવું હતું, શિયાળા ટટકાવવું પડે પાછું.
દાબા ગયેલા છે.
100 રૂપિયાનો ચોલ્લો કરે, 200 રૂપિયા ખાધું અમે તો.
હું જબરું ક્યાં એમ 100 રૂપિયા ચલો કરે 200 રૂપિયા શું આઈટમ હતી?
અને કેવું આઈટમો, શિયાળ કચરિયા હુદી.
તું લેતા બું તું લાવત તો મા
તાણ હું લેવા?
હવે શિયાળો છે
માટે
અલે યાર, ધોતી બગડા, લુગડો બગડે ના.
ને,
ઠેલી લઈ જઈ હતી કા?
થેલીઓ કોણ હાલે?
એ ઠેલી લાવત, ઠેલી લઈ ગયા હોત તો લેતા હોત તમારા માટે કચરિયું.
એટલે અમે હું પેલા એ છીએ તે થેલી લઈ જઈએ, વાત કરું તે.
આમ તો કેતા લાવવાનું.
તારી વળી બેહવા એટલે વળી આ તો યાર વધારે વધારે પેલું એ કરે છે.
આ તો મોઢામાં પોણી વળી તે કીધું એટલે.
આ તો ખાવાનું વસ્તુ ન લવાય.
તે વળ પાણી લ્યો. તમે જતા હોય કોકની કંકુતરી, કોકને હાથ ગેણો કર્યો હોય તો જવું પડે.
હે?
તમે કર્યો જ નહીં હોય.
હમણાં આપણો ઘરનો જમણવાર તો લાવીએ તો ચાલે યાર, બીજે જવાય તો
તાણ. એટલે ચમ નાખવા રે
તો નઠારે
શીગર
ભગવાનને થઈ ગયું કચરિયાનું.
એવું લાગે લે, કચે ન વાપરી 100% એવું લાગે, બોલ.
તાને કચરિયાનું નોમ પડી જાય એટલે ભગવાન ના થઈ ગયું હોય.
એવું જ લાગે મને તો. અરે ડોલ લઈને ગયા પાછા.
કે ડોશીએ ગુંદ દેવું હોય તો કદાચ
અમારે શું આવું અઠો અઠો ખાધું હોય છે.
આપણને કાઢતા નહીં પાડે.
કહેવાય ના રહ્યો.
પટી માર ગયા.
એટલે પૈસા તો રહી ગયું લે.
ગુંદ મેકાતું તો હતું પાછું.
એટલે ગંદાજી પણ હું બોલે યાર, બોલાતું છે આટલી ત્રણ દવા વચ્ચે.
આપણને ખબર, પટપટ બોલતું તો હતું, પટપટ બોલતું તો હતું.
અઠો અઠો મને લાગે હવા કાઢતા રહે રે.
છે.
આ જો
કેમ દેવ હા શાંતિ થા કે
અલ્યા તમ રહી રહીને શાંતિ છે આમ છે બધું
આપણે એવું રહેવાનું યાર.
રિપ્લાય કર્યું
આ હું મોટો મારી જાય
તો ઘર ડોલ લઈને તે પાણી હેળવા ગયા તા કુ પાડીને પાવા ગયા તા એમ કે કી યાર.
ના આપણે પાડીને પાવા ગયો કઈ નહીં રેખતી હતી.
તમે હું કીધું આ તો કીધા વગર કેમ નાઠો મારો છે પૈસો.
અરે જવું પડે. અરે રેખતી હોય ભાઈ રાતે ઊંઘવાય ના દે
એ તો વાત સાચી, પણ અમને કીધું હોત તો અમે હું તો પેલા ડૂચા ભરત કોઈ
શિયાળામાં ગુંદ ગુંદ બધે તો નતો બધ્યો શિયાળાનો
એમ. હા મેથી બોધી હતી
ગુંદ.
મેથી
ગુંદર નહીં ભાવ તો મેથી હારી આમ સહી મજબૂત હે પગ પગ કરું ના
ડોશી બધા લાખ નહીં બદલી તો બરોબર.
બધા લાદા 2 કિલો બધે
અમારે કોઈ બધે નહીં.
બસ 2 કિલો તમે એટલા ગયા ગયા કરતા
તાણ આમાં ચાર જણા ખાવું એટલે કેટલું જોવે કોઈ આપણે શું કઈ પીપળો ભરવા
ચાર જણા એમાં તો 500 500 ગ્રામ આવે, મહિનો ના ચાલે લે.
આ તો આ બધે
અમાર તો કહીએ બે હતા શિયાળ,
તારે કેટલો વધ્યો? કેટલો વધ્યો તાર?
હજુ તો નહીં પટ્યો, અડધોય નહીં થયો
એટલે કેટલો વધ્યો તો કોઈ મણ બે મણ તો નતો વધ્યો.
યાર. 15 જેવું બધું છે, 15 કિલો જેવું.
15 કિલો આમાં એટલું પોચ નહીં.
એ તો વાત પણ આ તો એક દાડા થઈ રાખતા આપણે તો 12 મહિના ચાલે પાછો. મન તો થોડો થોડો આટલો આટલો ખાવાનો હોય.
ઓહો ઊન હાચવી રાખવાનું પર મજરા આવે છે.
ફેરું
હે ઓમ તો હેડે તા.
ઘેર જતા હતા તો હું વાત કરી કે ભાઈ બંના ઈકન જઈને આયા.
આ તો મગજે આ ઉંમર થઈ ગઈ ભૂલી જવરાય.
ઓહો પાછું
ખાસો વર થઈ ગઈ પછી ભાઈ તો ખાસો વર થઈ ગઈ પછી ભાઈ ને હવ
આ ભૂલકણિયા છે ઓય ઓન તો હોમું બેહું બેહું થઈ રહ્યું.
તાર છોકરાને પહેણાય તો કરી
કોને
તાર છોકરા
પહેણાય તો શું કર્યું? પહેણાય તો એટલે આ ભૂલી ગયો છે.
મને તો બોલાયો કે ભાઈ બોલાયો તો મને.
કેવાય બોલાય તો ના હોય
ઓમ છોકરાને તો વિવાહ આપણે બોલાયા હતા
ના, હું એ ભૂલી ગયો તો યાર. એટલે બધું એકલું મારા ઉપર વાતો ગાતો એટલે ભૂલી જ જવાય કે ઓય જવાનું પણ જવાનું.
તો આમ કીધું તો હતું કે હું પછી ભાઈ તમને નહીં આયા તો કે તો કંકુતરી આલી તો કે છોકરો આવ્યો છે.
આ તો ભૂલકણી આવે પાછા.
એ તો ભૂલી જાય એ તાર.
કાંકુતરી આલી જ નથી મને થોડું
નકર મારે
પણ એ છોકરાએ કીધું જ નહીં હોય.
યાદ હોય હું ના ભૂલી જઉં કોઈ.
કીધું છે પણ આર્યા શું છે જતું રહેલું પાછું.
બે બંધ થઈ ગયેલા
તારે હાલ પાડીને પાણી પાવા ગયા તે આપણે શું કોઈ પાડીને લઈ જો ત્યારે કહેવાય ના રે મારું છે.
કોક મેકાતું નહીં
મેં આવે છે રાજી.
જબર ગંધાય છે યાર.
અરે પાડું તરસ્યું થયું પાછું.
ઓહો આ બે મોટી ભેંસ
હા અરે મારું આ તો રાતમાં હા નહીં ખાતો લે
દૂધથી બગાડી ના હોય.
એવું લાગે. આ તો અમતાળું પાછા
આ ગુંદ ખાઈ ખાઈ પધર્યો છે આમ
મેથી લે ગુણ નહીં ઈયન ગુણ ખાવાનું મૂઢો લાગે જ તો
દેખાતા ને પટ્ટીમાં જતા જ
કહેતા નહીં કે ભેંસ પાવા જવું આ તો
ઓમ દેવભાઈ પટપટ બોલતું નહીં.
એવો અવાજ તો આવ્યો તો મને પાછો થોડો થોડો.
ધોતી બગાડી નાખી છે બોલો.
હા, એ તો અલદે જોવું મારે તો એ જોવા ખાલી.
ધોતી બંધો.
હા કેવડા.
હા, દોહન પાછો ભૂલી ગયો ને.
પછી ભાઈ ઓ ડોલની પટ્ટી મારો તો.
હા. ભેંસ પાડજો રેખતી નથી.
એ કસરત તો નહીં કરતા?
અત્યારે કોણ કરે?
પણ મને લોચો એ બાર.
એવું તો લાગે જ છે. અલદો વાત થતી જો અલદો પાસ આવે એવું છે ને, સમજો કે.
જબર મેં ખાતું નતું.
અરે મેક તો હજુ ઘણ આવે છે યાર.
દેવલા, મારી મજૂરી આવી.
હું લેવા?
હે?
હું લેવા?
એરંડા વેણસ્યું.
અલ્યા ડોહી ધોકો લઈને અમારે વહાણ થઈ જાય, મારા ફાટી મેઠા પડે છે.
લે એક દાંત આવો લે કે કેવડો બે ત્રણ આવો, હું મજૂરી આલ દે.
એટલે અમે નવરા નહીં યાર.
મારા 10 વીઘા એરંડા વાયા છે.
આ કંકુતરી પતા રાતી ગયા છે, કેવા માણસો હશો અમે.
એ ઘઉં લણવા આવજે.
એટલે પણ શું કેવું લે?
હું કોમ નહીં યાર, મગજ
મેં હમણી ખાલી થઈ ગઈ ને ગહાઈ ગઈ છે.
પટી ગયું છે. 12 મહિના કાઢું તો કાઢું.
નહીં આવે લે.
ના યાર, અમારે ના મેળ આવે.
અરે મારે કોમ થતું નહીં એટલે કહું છું.
તાર છોકરું મયરું બે છે ને?
એ તો કરે બધા અંકા અંકા થાય કે.
એમાં પા થાબડી મુઠા તો હપ્પુ તો મેળ ના આવે.
ચમ?
ઠીક હે.
શું થયું? એ ડોશી બોલે?
ઓહો, જબ્બર હું.
જબ્બર બોલે.
તાણ.
એરંડા આખો દાડો એરંડા ઉતારવા પડે.
ઈ બોલતો હોય ને મારા સાપરા સંભળાય પાછું.
આ હમણાં પેલા રાતે યાર નતા લાતા બે તનો.
એ તો એ જ હોય ને તાણ.
આપણને તો ઓછું સંભળાય છે. હું આપણને કોઈ પણ ગંગા લે, હું કોઈ ગમો પેલું વાગતું છે.
તમને તો સંભળાતું જ હશે, સંભળાય હોય ને?
કોઈ એમ રાના.
તાણ. બોટા બોટા ગહાઈ ગયા ને બાકી એમાં સંભળાતું.
એવું જ લાગે, પટી ગયું એમ.
આવી રહ્યા છે, આવી રહ્યા છે પૂજા પાડા.
અમુક
તાર છોકરો નોકરી જરા આવી ગયા?
ના.
દેવલા, તાર છોકરો ઘેર આવ્યો?
હા. ના.
ચમ?
એ તો ઓસ્ટ્રેલિયા નહીં.
ઓય, શું કરો છે?
ચમ નોકરી કરે.
હું તો ત્યાં ગામમાં જે હું ભારે તો હું કહું એ ઘેર આવે એવું લાગ્યું મને તો.
ના, બીજા કોકનું ભાડ્યું એ મારે તો યાર 5 વીઘા વેચીને મોકલે તો ઘેર લવાય કે દી રખડવા?
જમી જમી વેચી મોકલાય.
તાણું એ તો નોકરી કરાવી હોય તો બધું વેચવું પડે લ્યો.
અરે મને કીધું તો 50 રૂપિયા આલો.
હું લેવા પેલા તો ડોલર આવે છે.
અલે આ ભાડું જવા માટે.
જવા માટે તો હું જમીન નથી વેચી.
જમી વેચાય.
એ 50 રૂપિયા,
50 રૂપિયા ચાલે લે, આ મગજ છે લે, મકાઈ છે શીખર.
50 રૂપિયા તો શાકભાજી એ નહીં આવતી.
તાણ કદી રસ્તો પાડ્યો ઓસ્ટ્રેલિયાનો?
ઓવા.
ચાણ પાડ્યો?
આ હું ઓધાઈ ગયો તો નેતારા ઓસ્ટ્રેલિયા.
અલે અરે ખેતરમાં ન્યા કરતું નહીં કે હું રસ્તો પાડ્યો. આ ગામમાં જવાનો રસ્તો ભૂલો પડે બોલા રે.
જો છોડી મેલે.
એટલે એવું થાય છે
કોઈ નહીં, એ થાય.
ચમ?
ઉંમર ના થઈ.
અરે હા, ગોન થઈ ગયેલું લાગે.
હવે મને લાગે પગ ઊંચું કોઈ ચાલે યાર.
જો
જોઈએ.
ધોતી બગાડી છે તાને.
હા, એટલે આપણે તો ખોટા બે ગયા મારું ઉડ્યું.
આપણે ડોશી પાસે સવારે ઉઠીને જોઈએ ને તો ધોતી બગડેલું તો આપણે માથા આવીએ.
ઓલે કે હવે શું કર્યું તું? આવે છે ગારામ આરોટ્યા હતા હું
કોક કે ખવડાવી દીધું હોય એવું,
એવું જ લાગે.
પણ મેથી પંદરેલી લાગે.
ભાઈ જો બે ગયો પહાણ આવ્યો, મેં આવે છે શીખર શું ખાય છે?
આપણામાં હલદા હોય એટલે નાઈ જઈએ.
હવે અંદર જતા રહીએ, તું જો ખાલી કઈ.
કે હું
એ તો મારું છે બેર્યું છે વાપરતી અડધું નહીં,
એ તો મેં કઈ અંદર નહીં આવતી, પણ આપણે જો ગંધા તો બાજુ બેઠા હતા એટલે.
પણ તો રોજનું હોય તો શું ગંધાય લે.
પણ હું તો કહીને તો આમ કીધું હેડવાન હેડવાન, પણ યાર તાણ
તો કીધું તું એ
હું વાતો કરો લે.
ઓય આવજો, આમ ફરજો.
હા જો,
આવું કર્યું રે
ધોતી મોતી બગાડ,
અરે પેલા ભોય પડ્યો તો પેલા ગાયની બાથરૂમમાં જ એટલા
તો અલ્યા તું જુઠ્ઠા બંધા શેરવાન થઈ ગયો ને, પણ આ કે મેથી ચાલતી નહીં મારે.
ધોતી બોતી બધા ના તો ચાલે.
ખાઈ ખાઈ ડોસીને આલી ને ના બધી ખાઈ ગયેલું હોય, અગવાન થઈ ગયેલું હોય.
કેમ? અલે લઈ થયું લે, એ પેલા ગાયને પેલી બાથરૂમમાં ભોય પડ્યો.
અલ્યા અમે તારા જેમ ગોડા નહીં, અમને મેં કાંઈ કહીએ પાછી.
હે
ઓવ
ભગવાન થઈ ગયું તો દવા લાવી દો
આ ગાય નહીં થયું.
જો હોય જીના જોય એટલે પૈસા એવું શું ખાઈ ગયા હતા આમ?
હા પેલા કચરાની હળદર બનાવી પીરી પીરી એ ખાધી હતી.
હા, એટલે આ બમ્ફર ખુલી જ જાય કેવડા ઓન તાણ જોઈએ.
તો ખોલી જ જાય. માની શકન શું મેકાય છે તો.
પણ કેટલી ખાધી હતી? આ આટલી ખાઈ ગયો તો.
અલ્યા એટલી ખવાય લે.
કેમ?
એ તો આપણું જે આવે
અલ્યા
આ હું કિલો ઉપર ખાઈ ગયો છું.
ભાડી દીક નથી બાળી કદી ખાધી હતી આમ તાસી હતી?
એ તો આપણે ભૂખ લાગી ખાઈ લઈએ કે હાલ લાગી દબાઈ ખાધું.
હું ભૂખ લાગી હતી. અડધી તો શેરવાન કઈ નોખ,
એ એમાં ડબલું નહીં રાખે, ડોલ રાખે છે ડોલ.
પણ તો એ ડોલ જ રાખી બધું બગાડી એટલે ડોલથી ધોવું પડે. ડબલાન પોણી વળી પોકે
માની શકન શું મેકાય છે.
તાણ.
હેડો તાનો હોય આપણે તો.
અલ્યા હારું વરાત કઈ નાખી આપણ.
એ બેવા કે, એ બેવા કે હું પછી વાળી આવું.
હું તો બે ગોન થઈ ગયો યાર હમણો.
તું તો પછી વાળા નહીં જતો, તારી પછી વાળતા આવે છે.
હું તો હમણાં બે ગોન થઈ ગયો. એના હેડવાન કરો.
હા છો
ફોન કે કાલ ડોક્ટર બોલાવશું કે
એવું જ કરવું પડે.
કાલ ડોક્ટર બોલાવીએ
ડોસીને કહેવું પડશે ઈવાની તે કાલ દવાખાને લઈ જાય પાછો.
કે ડોક્ટર હોય બોલાવશું, આપણે ડોક્ટર લઈને આવશું વળી.
ઓહ અડધી બધી શાપ ઘટાઈ નાખવી પડે માંથી.
હું હેડો કાલ ડોક્ટર બોલાવશું તાર.
હા હલ્દી કોઈ ના થાય તું એમ હું કોઈ લાવ આપણે ખવડાવું તને ખેરાલ ચમ
આવ માર નહીં ખાય ભાઈ.
લેટજી, હું તો બે ફોન થઈ ગયો યાર, સોર સોર કરું.
ના એ બેસ કે
હેડજો.
એ બે એ કેવડા બેસ.
આ જો
એ માની શકે છું મેં ખાય હેડો. હું તો બેભાન થઈ ગયો યાર.
એ હે.
હમ હમ હમ.
પછી
બે ભાઈ
કાલ આવજો.
દોડ દોડ કરો, અમે જઈએ હવે.
હેડો કે યાર. હમણાં ચક્કર ચડશી પણ તો હમણાં ઉલટી વાળા થાય છે.
હા જ્યાં
તાર હેડ ને કા તું આ ફોન કઈ નાખી બા.
આ તો બે બે જતા રે, હું તો એકલો રહી ગયો. મારો હારો અઘવાન થઈ ગયો. મેં બેહન જ ને કે હું તો ઢોર પાણીમાં આલુ કરી પાડીએ પાલન કરી છે. મારા જબરા તો દસી થઈ ગયો છે. અડધા ખાઈ ખાઈને વખવાયો છે.